બે વર્ષ પૂર્વે શિહોર ગામે યુવતી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન સજા ફટકારતી કોર્ટ. બે વર્ષ પૂર્વે BHAVNAGAR જિલ્લાના શિહોર ગામે પ્રેમી સાથે ફરવા ગયેલ યુવતીનું આરોપીએ અપહરણ કરી યુવતી પર દુષ્કર્મ કરતા અને પ્રેમીનો મોબાઈલ તથા રોકડ રૂપિયાની લૂંટ કરનાર આરોપીને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ફરિયાદી યુવતી તથા તેના પ્રેમી વચ્ચે પ્રેમ સંબંધ હોય અને તેઓ ફરવા ગયા હતા. તે સમયે આરોપી મનસુખ ધુડાભાઈ સોલંકી નંબર પ્લેટ વગરનું સાઇન મોટરસાયકલ લઈને આવી પોતે પોલીસ હોવાની ખોટી ઓળખ બતાવી તમે લોકો અહીંયા શું કરો છો તેમ કહી ભૂંડા બોલી ગાળો આપી લાકડી વડે યુવતી તથા તેના પ્રેમીને ઢીકાપાટુનો માર મારી ફરિયાદીનું અપહરણ કરી બીજી અવાવરૂ જગ્યાએ લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. જે અંગેનો કેસ આજે ભાવનગરના ત્રીજા એડિશનલ સેશન જજ પીઆઈ પ્રજાપતિ સાહેબની અદાલતમાં ચાલી જતા સરકારી વકીલની દલીલો, આધાર પુરાવા અને સાક્ષીઓને ધ્યાને રાખી આરોપીને આજીવન કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો હતો.